Hello everyone, welcome back to Pathshala. આજે આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરશું, જે છે લસા અને ગુસા, જે કહેવાય છે એલસીએમ અને એચસીએફ. ઓકે, તો પહેલા આપણે ગુસા ભણીએ. ગુસા એટલે શું થાય? તો કે ગુરુત્તમ સામાન્ય અવયવ. સામાન્ય અવયવ. ઓકે, એટલે કહેવાય છે એને હાઈએસ્ટ કોમન ફેક્ટર્સ. ઓકે, ગુરુત્તમ સામાન્ય અવયવ, જેને કહેવાય છે ગુસા. હવે તમને એમ થાય કે અવયવ કોને કહેવાય? લખો મારી સાથે કે આપેલ સંખ્યાને જે અંકો વડે નિશેષ ભાગી શકાય તે બધા જ અંકોને તે સંખ્યાના અવયવ. ઓકે, એક્ઝામ્પલ આપું, જેમ કે 12 સંખ્યા છે તો તમારે એના અવયવ કરવા છે તો શું થાય? તો કે 1, એકના ઘડિયામાં 12 આવે, 12 એકા 12 આપણે કરીએ જ છીએ. ઓકે, 2 ત્રણના ઘડિયામાં આવે, ચારના ઘડિયામાં આવે, છના ઘડિયામાં આવે અને 12 પોતે એના ઘડિયામાં આવે. તો આ 1, 2, 3, 4, 6, 12 જે છે એ 12ના અવયવ કહેવાય. ઓકે, હવે ગુસ્સા કઈ રીતે શોધવો એનું આપણે પહેલા કહું. પહેલા હું તમને ડિટેલમાં સમજાવું છું કઈ રીતે શોધવું એ, પછી એનું ભાગાકારની રીતે અને પછી એની શોર્ટકટથી તમને હું શીખવાડીશ. ઓકે, પણ ડાયરેક્ટ જો હું શોર્ટકટ સમજાવું અને તમે ગોખી નાખો તો એનો કોઈ મતલબ નથી. તમને એની સમજણ શક્તિ હોવી જોઈએ કે તમે જેની શોર્ટકટ કરો છો પણ એ શું કામ શોર્ટકટ છે, એનું મિનિંગ મતલબ શું છે એ તો પહેલાં તમે ડિટેલમાં શીખો અને તમારા મગજમાં એ ફિટ બેસી જાય ને એટલે તમને શોર્ટકટ આવડે. ઓકે, હવે તમને એમ કીધું છે કે 20 અને 30નો ગુસા તમારે શોધવાનો છે. ઓકે, તો 20ના અવયવ આપણે પહેલા લખીએ તો કે 1, 2, 3માં ન આવે, 4માં આવે, 5માં આવે, પછી 10માં આવશે અને 20 પોતે આવશે. ઓકે, હવે 30ના અવયવ આપણે લખીએ તો કે 1 તો આવશે જ, બધામાં કોમન છે, 2 આવે, 3 આવે, 5 આવશે, 6 આવશે, 10 આવશે, 15 આવશે અને 30 પોતે આવશે. હવે આપણે ગુસ્સા એટલે શું હતું? તો કે ગુસ્સા એટલે ગુરુત્તમ, એટલે કે હાઈએસ્ટ લેવાનું હતું, હાઈએસ્ટ કોમન ફેક્ટર કે હાઈએસ્ટ અવયવો આપણે લેવાના હતા. તો તમે જો આમાં હાઈએસ્ટ અવયવ કયા આવે છે? તો કે બેમાં 10 હાઈએસ્ટ કોમન છે. તો આનો ગુસ્સા શું થશે? એનો ગુસ્સા થશે 10. ઓકે, નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ તો કે 24 અને 36. તો તમે જુઓ તો કે 24 છે તો એનું શું થશે? તો કે એના અવયવો શું થશે? તો કે 1 થશે, 2 થશે, 3 થશે, 4ના ઘડિયામાં હશે, 6ના ઘડિયામાં આવશે, 8ના ઘડિયામાં આવશે, 12માં આવશે અને 24માં પોતે આવશે. બરાબર. 36નું જોઈએ તો કે 1માં આવશે, 2માં આવશે, 3માં આવશે, 4માં આવશે, 6ના ઘડિયામાં આવશે, 9ના ઘડિયામાં આવશે, 12ના ઘડિયામાં આવશે, 18 દુ 36 થાય અને 36 પોતે આવે. તો હવે ગુસ્સા એટલે કે હાઈએસ્ટ અવયવ કયો સરખો છે? તો કે 12, 12 સરખું છે, તો કે 12 એનો ગુસ્સા થશે. 24 અને 36નો ગુસ્સા શું થશે? તો કે 12 થશે. ઓકે, બીજું જોઈએ તો કે લસાનું જોઈએ આપણે. ઓકે, લસા એટલે શું? તો કે લઘુત્તમ સામાન્ય અવયવી. અહીંયા લખું છું, લસા એટલે શું? તો કે લઘુત્તમ સામાન્ય અવયવી. ઓકે, અવયવી એટલે શું? લઘુત્તમ એટલે કે lowest common, સામાન્ય એટલે કે કોમન, અવયવ એટલે ફેક્ટર્સ. ઓકે, હવે અવયવી એટલે શું થાય? એટલે કે સંખ્યાના ઘડિયામાં આવતા દરેક અંકને તે સંખ્યાની અવયવી કહેવાય. ઓકે, હવે તમે જુઓ કે 25, સોરી, 20 અને 25 જે છે, તો આપણે 25નો જોઈએ તો કે 25નો ઘડિયો તમારે લખવાનો કે 25 એકા 25, 25 દુ 50, 25 તેરી 75, 25 ચોકું 100. તો તમે જુઓ કે અવયવી છે ને એ હંમેશા તમે 25 ગુણ્યા તમે 25 નવા પછી 25 દાણ 225 સુધી લોક કરો તોય તે 25 ગુણ્યા 11 તમે કરી શકો, એ તેની અવયવી જ કહેવાય. 25 ગુણ્યા 12 કરી શકો, 25 ગુણ્યા 13 કરી શકો, એમ એ જે છે એ આવ્યા જ કરશે. ઓકે, એટલે કે અવયવી જે હોય છે એ હંમેશા શું હોય છે? અસંખ્ય હોય છે. અવયવી હંમેશા અસંખ્ય હોય છે. ઓકે, તમે 25 ગુણ્યા 120 કરો તો એ તો એને અવયવી જ થઈ ને. 120ના ઘડિયામાં તે તમે 25 સુધી તમે ગુણાકાર કરી શકો, એ તેની અવયવી થઈ. ઓકે, એટલે એ કે અસંખ્ય હોય. એટલે આપણે આટલું લખી અને પછી ડેશ ડેશ કરી નાખ્યું કે અસંખ્ય હોય છે. એ જ રીતે 20નું લખીએ તો કે 20 એકા 20, 20 દુ 40, 20 તેરી 60, 20 ચોક 80, 20 પંચા 100. પછી તો કે અસંખ્ય હોય છે. બરોબર? હવે તમારે જ્યારે લસા શોધવાનો, એટલે લસા એટલે શું હતું? તો કે લોએસ્ટ, ઓછામાં ઓછું જે સામાન્ય અવયવી હોય એ આપણે હતું. બરાબર છે? તો કે 20 અને 25માં તમે જુઓ તો કે ઓછામાં ઓછું સરખું જે થાય છે એ શું છે? 100. 100થી નાની કોઈ સંખ્યા સરખી થતી નથી. તો 25 અને 20નો જે લસા છે એ શું થશે? તો કે 100 થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ તો કે 12 અને 18 જોઈએ આપણે. તો કે 12ના આપણે ઘડિયા લખીએ. 12 એકા 12, 12 દુ 24, 12 તેરી 36, 12 ચોક 48, 12 પંચા 60, 12 છક 72, 12 સત્તા 84, અસંખ્ય. ઓકે, 18માં લખીએ તો કે 18 એકા 18, 18 દુ 36, 18 તેરી 54, 18 ચોક 72. તો મને ખબર પડી કે આ જો આ 18 છે તો આમાં નથી, પછી 36 છે તો આમાંય છે ને આમાંય છે. ઓછામાં ઓછું સરખું શું છે? તો કે 36 છે. એટલે કે 12 અને 18નો લસા શું થશે? તો કે 36 થશે. ઓકે.
નેક્સ્ટ જોઈએ તો મેં તમને અત્યાર સુધી પહેલી ટાઈપમાં શું શીખવાડ્યું? તો કે ગુસ્સા કઈ રીતે, શું કહેવાય ગુસ્સા, એના અવયવો કઈ રીતે થાય એ આપણે જોયું, બરાબર? એ જ રીતે હવે હું તમને જે શીખવાડું છું ને એ એનો જે ભંગાકારની રીતે ગુસ્સા કઈ રીતે કાઢો ને એ શીખવાડું, બરાબર? તમને શું કીધું છે? તો કે 12 અને 18નો ગુસ્સા કરવાનો છે, એટલે તમારે આવી રીતે લખવાનું 12 અને 18. ઓકે, હવે પહેલા 2 થી ભાગ આલે છે બેનો, તો કે હા, તો કે 2 છક 12, 9 દુ 18, 2 નવા 18. ઓકે, હવે ક્યાંથી હાલે છે? તો કે 3 થી હાલે છે, તો કે 3 દુ 6 અને 3 તેરી 9. હવે કાંઈ કોમન એવું છે નહીં કે જેને 2 હારે તમે ગુણાકાર કરી શકો અને 3 હારે ગુણાકાર કરી શકો, એટલે અહીંયા તમારે સ્ટોપ થઈ જવાનું. ઓકે, હવે તમારે ગુસ્સા કાઢવા માટે આ સાઈડ જે પણ હોય ને એનો તમારે ગુણાકાર કરવાનો. અત્યારે મારી પાસે શું છે? તો કે 2 છે અને 3 છે, એનો હું ગુણાકાર કરીશ તો કે 3 દુ ને 6. તો મને ગુસ્સા ખબર પડી ગઈ કે 12 અને 18નો ગુસ્સા શું છે? તો કે 6 એનો ગુસ્સા છે. હજી એકવાર સમજાવું તો કે 24, 32 અને 48. પહેલા શેનથી હું ભાગ હલાવીશ? તો કે 2 થી ભાગ હલાવીશ, 2 થી ચાલે છે તે 12 દુ 24, ઓકે, 16 દુ 32, ઓકે, 2 દુ 4 ને 2 ચોક 24 દુ 48. ઓકે, હજી 2 થી હાલશે તો કે 2 છક 12, 2 અઠ્ઠા 16, 12 દુ 24. હજી 2 થી ચલાવું તો કે 2 તેરી 6, 2 ચોક 8, 2 છક 12. હવે તમે જુઓ કે હવે કોઈ પણ એવી સંખ્યા છે નહીં કે જેનો 3, 4 અને 6 થી ભાગ હાલે. ઘણા એમ કહે કે 2 ચલાવ તો 2 દુ 4 ને 2 તેરી 6 થાય, પણ 2 ના ઘડિયામાં 3 ક્યાંથી આવે? તો એ કેવી રીતે કરશો? એટલે અહીંયા તમારે સ્ટોપ થઈ જવાનું. હવે ગુસ્સા કાઢવા માટે મારે શું કરવાનું હતું કે આ સાઈડ જે હતો એનો મારે શું કરવાનું હતું? ગુણાકાર. તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે શું થશે? 2 દુ 4 દુ ને 8, એટલે કે 24, 32 અને 48 નો ગુસ્સા શું થશે? તો કે 8 એનો ગુસ્સા થશે. ઓકે, હવે તમને એવું થશે કે 12 અને 18 નો ગુસ્સા તો મેં હમણાં કર્યો, પણ મેં જે તમને કરાયો ને ભાંગાકારની રીતે કરાયો હતો. હવે તમને જે ગુસ્સા કરાવું છું ને એની હું તમને શોર્ટકટ શીખવાડું. આ શોર્ટકટ ત્યારે જ આવડે કે જેને ઘડિયા આવડતા હશે. ઓકે, હવે 12 અને 18નું હું જેમ લખતી હતી ને એમ જ લખીશ, પણ 2 થી ભાગ નહીં હલાવું. હવે એવાથી હું ભાગ હલાવીશ કે જે મોટી સંખ્યા હશે અને એ સંખ્યામાં આ ઘડિયામાં આ બે સંખ્યા આવતી હશે. તો મને ખબર પડે કે 6 એવું હશે કે 6 દુ 12 થાય અને 6 તેરી 18 થાય. હવે આ 2 ને 18નો, 2 અને સોરી 3નો કાંઈ ભાગ ચાલતો નથી, તો મને ખબર પડી ગઈ ગુસ્સા મારો શું થશે? તો કે 6 ગુસ્સા થશે. ઓકે, મેં જેમ હમણાં પહેલા કર્યું હતું 12 અને 18નું, તો જેને ઘડિયા આવડતા હોય એ સીધું કરી શકશે અને જેને ન આવડતા હોય એ આવી રીતે 2 અને 3 એમ કરી અને પછીનો ગુણાકાર કરી નાખશે. આપણે તો જવાબથી મતલબ છે, પણ જેને ઘડિયા મેં તમને કીધું તો એમ જેને ઘડિયા આવડતા હશે એની થોડીક સ્પીડ વધી જશે.
બીજું જોઈએ તો કે 68 અને 85નો આપણે ગુસા કરીએ. તો કે 68 અને 85માં કયો એવો ઘડિયો છે કે જેમાં બે સંખ્યા આવતી હોય? તો કે 17 એવો છે કે જેમાં બે સંખ્યા આવે છે. તો કે 17 ચોક 68 અને 17 પંચા 85. હવે 4 અને 5નો કંઈ આગળ ચાલતું નથી. તો 68 અને 85નો ગુસ્સા શું થશે? તો કે 17 એનો ગુસ્સા થશે. ઓકે, હવે જે રીતે આપણે લસા જોયું એ જ રીતે લસા ભાગાકારની રીતે કઈ રીતે થાય ને એ આપણે જોઈએ. તો કે 18 અને 24 લખું. હવે પહેલા શેનથી ભાગ હાલશે? તો કે 2થી. 2 નવા 18 અને 12 દુ 24. ઓકે, હજી 2થી ભાગ હલાવીશ. ભલે આ 9 2 છે એ 9થી ભાગ નહીં હાલે. ગુસ્સામાં આપણે એવું કરતા હતા કે 9 ને 12નું કોમન હતા એ આપણે લેતા હતા, એવું આપણે હવે આમાં લેવાનું નહીં. લસામાં શું લેવાનું કે હજી તે 2થી ભાગ 12નો ચાલે છે તો લેવાનો. જો એ 9 આમ નામ રાખવાના, કેમ કે 2નું કંઈ 9 ની આરે થતું નથી, 2ના ઘડિયામાં 9 આવતા નથી, એટલે 9 હું એઝ it is એમને મૂકી દઈશ અને 2 6 12 કરીશ. હજી 2થી ભાગ હાલશે એટલે કે 2 તેરી 6 કરીશ. હવે 2થી ભાગ હાલશે નહીં એટલે 3થી ભાગ હાલશે તો 3 કરીશ, તો 3 તેરી 9 અને 3 એકા 3. અને હજી હું ભાગ ચલાવીશ 3નો, કેમ કે આ 3 બાકી છે, 3 એકા 3 ને આ 1 આમના. એટલે કે લસામાં જ્યાં સુધી છેલ્લે 1 ન આવે ત્યાં સુધી તમારે ભાગ ચલાવતા રહેવાનું. ઓકે, હવે લસા કરીશ. લસા કરવા માટે આ સાઈડના બધાનો શું કરીશું? ગુણાકાર. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. 2 દુ 4 દુ 8 અને 3 તેરી 9, તો કે 8 9 72. તો કે 24 અને 18 નો લસા શું થશે? તો કે 72 એનો લસા થશે. ઓકે, હવે 20, 25 ને 30 નો લસા આપણે કાઢીએ. 20, 25. ઓકે, તો પેલા 2 થી ભાગ લે, તો કે 2 દાણ 10. 25 નો 2 થી ભાગ હાલશે ને એટલે 25 આમનામ મૂકીશ અને 15 દુ 30. પછી 2 થી ભાગ લાવીશ તો કે 2 પંચા 10, 25 આમનામ અને 15 રીતે. હવે 3 થી ભાગ લાવીશ તો કે 5 આમનામ, 25 આમનામ અને 5 તેરી 15. હવે 5 થી ભાગ લાવીશ તો કે 5 એકા 5, પચો પચો 25, 5 એકા 5. હજી 5 થી ભાગ હાલશે એટલે કે 1 આમનામ, 5 એકા 5 અને અહીંયા તે 1 આમનામ. લસા માટે આ બધાનો ગુણાકાર કરીશ તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5, એટલે કે 2 દુ 4, 4 તેરી 12, પચો પચો 25, 25 ગુણ્યા 12 એટલે કે 200 પહેલાં 10 આરે કરો એટલે કે 250 અને પછી 2 આરે કરો એટલે કે 50. 250 અને 50 એટલે કેટલા થશે? તો કે 300. આપણો લસા શું થશે? 20, 25 ને 30 નો લસા થશે 300. ઓકે, હવે આપણે લસા ભાગાકારની રીતે શીખ્યા, એમાં કાંઈ શોર્ટકટ છે નહીં, તમારે લસા આ રીતે જ કરવાનો. ગુસા આપણે શીખ્યા, ભાગાકારની રીતે શીખ્યા અને મેં તમને એની શોર્ટકટ શીખવાડી અને એનો અવયવી કઈ રીતે નીકળે એ મેં, ઓલે સોરી, અવયવ કઈ રીતે ગુસ્સામાં નીકળે એ મેં તમને શીખવાડ્યું. હવે તમને બય કીધું હોય કે ગુસ્સા અને લસા બય શોધો, તો બય એક સાથે કઈ રીતે શોધાય એની હું તમને શોર્ટકટ કહું. આ તમને કીધું છે કે 18 અને 24 બેનો ગુસ્સા અને લસા શોધવાના છે. તો કે 18 લખીશ, 24 લખીશ. હવે બય જે સંખ્યા છે, આપણે જેમ ગુસ્સા કાઢતા હતા ને એમ ગુસ્સા કાઢી નાખવાના. તો કે 6 માં આવશે, 6 દુ 12, 6 તેરી 18 અને 6 ચોક 24. હવે 3 ને 4 નો કાંઈ ભાગ નીકળશે નહીં. તો મને ગુસ્સા ખબર પડી ગઈ કે મારે ગુસ્સા શું થશે? તો કે 6 થશે. ઓકે, હવે લસા કાઢવા માટે તમારે શું કરવાનું? આ ક્રોસ છે ને એનો ગુણાકાર કરી નાખવાનો. ગમે એ ક્રોસનો, કાં તો આ ક્રોસનો કાઢો, કાં તો એટલે કાં તો 18 ગુણ્યા 4 કરવાના, કાં તો 24 ગુણ્યા 3 કરવાના. ઓકે, 18 ગુણ્યા 4 કરો, 18 ચોક શું થશે? અહીંયા લખું, 18 ચોક શું થશે? તો કે 72. ઓકે, અને 24 ગુણ્યા 3 શું થશે? તો એ 72 થશે. જો 4 તેરી 12, 3 દુ 6 અને 1 7, ત્યાં 72, 24 ગુણ્યા 72. આ તમારો શું આવી ગયો? તો કે લસા આવી ગયો. ગુસા શું થશે? 6 થશે અને લસા શું થશે? 72 થશે. તમારે લસા અને ગુસા અલગ અલગ કરવાની જરૂર પડે નહીં. આ છે ગુસા અને લસા સાથે શોધવાની શોર્ટકટ. ઓકે, કોઈ બી ક્રોસમાં તમે ગુણાકાર કરો એટલે તમારો લસા આવી જશે અને ગુસ્સા તો તમને ડાયરેક્ટ મળી જ જાય છે. ઓકે, નેક્સ્ટ જોઈએ તો કે 45 અને 60. તો 45 અને 60માં કોમન કયું છે? તો કે 15 કોમન છે. 15 તેરી 45 અને 15 ચોક 60. હવે 3 ને 4 નો કઈ ગુણાકાર થતો અલગ, એક એક ઘડિયામાં બે કોમન આવતું નથી, એટલે મને ગુસ્સા સીધો મળી ગયો. શું મળી ગયો? તો કે 15. ઓકે, લસા માટે કાં તો હું 45 ગુણ્યા 4 કરીશ અને કાં તો હું 60 ગુણ્યા 3 કરીશ. કે 6 તેરી 18, 180. મને આ વધારે ઇઝી પડે છે એટલે મેં એ કર્યું. આપણે 45 ગુણ્યા 4 કરીને જોઈએ તો કે 5 ચોક 20, ચોકે ચોકે 16, 17 ને 1 18, આવી ગયો 180. એટલે મારો લસા શું થશે? 180 થશે. ગુસ્સા શું થશે? તો કે 15 થશે. ઓકે, I hope કે બધાને સમજાણું હશે. આજનો આપણો આ લેક્ચર પૂરો કરીએ છીએ અને બધા ઘડિયા પાકા કરજો, જેનાથી લસા ગુસ્સા બધાને આવડે. ઓકે, અને ઝડપથી કરી શકો. આવડે તો બધાને, પણ તમે જેટલું તમને આવડતા હશે ઘડિયા એટલું તમે ઝડપથી લસા અને ગુસા તમે કરી શકશો. I hope કે બધાને સમજાણું હશે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરશું. ત્યાં સુધી સ્ટે ટ્યુન. પ્રેક્ટિસ લસા ગુસાની ઘરે કરતા રહેજો.